પપ્પા.
હા, આ રહ્યું ઘર છે લાગે નહીં કોઈ?
આ બાજુ ઘર હે ને આ બાજુ ઘર હે. કયું હશે ખબર હોય કોઈ તમારે?
આ સગનભાઈ નું છે.
આરું હે?
હા, એ જવાનું જ છે. પેલા વાઈ જતા આઈએ હે ને આપડે.
હા,
હા, ઉભો રે, ઉભો રે, હું પેલો ખોખો બોખો પડ્યો હોય તો લઈ લઉં ને કજો.
આ હોય તો પેલું રહ્યું. હા, તે હે લઈ લો, લઈ લો, લઈ લો.
હા, અહીં ઊભું કરજે આપણે બાયણે નાખ તૈયાર. જો વિજયભાઈ ને પૈસા નહીં આલ્યા એટલે આ માથા ભારે હોય આ તો ચોક.
ઓહો.
એટલે ધોકો તો જોવો છો રે.
અરે રાખવો પડે, રાખો.
લે.
ઘર તો ખુલ્લું જ છે, ઘેર જ હશે તો જ્યાં નહીં હોય.
હા.
આ પૂરિયા પૂરિયા ભૂલ પડે તો આ પૂરિયા પૂરિયા ભલા લાગે નહીં ભાઈ?
બોલાય.
હે?
બોલો.
બોલો.
એક ભાઈ અહીં આવો.
હા.
આવો મહેમાન, ક્યાં ગમના આવો?
આવો. ગોમના જ છે.
હા હા, બોલો.
મારી વાત સાંભળો. પેલા વિજયભાઈએ મોકલ્યા કે ત્યાં કોક એમને પૈસા લેવાના, પણ તમે વાયદા કર કઈ કરો અને હાલતા નહીં.
હા હા
એમના લગ્ન આવી ગયો એટલે કરી આલો હેડો, એ પૈસાનું શું કર્યું ભાઈ?
હા, તો એ તો મારે ના આવવાના ખબર હે મને તો, પણ બે ત્રણ કાઢવા આવ ને, મેં તો ના પાડેલું તેમને.
એટલે બે તો હોવા છે ના વેચાય
પૈસા તો આલી જ દેવા પણ લીધા હોય તો નહીં,
તાણ
અરે પણ આપવાની.
પણ એમના લગ્ન આવ્યા એટલે પછી એમને જરૂરિયાત છે.
એ નહીં. અને તમારે તો દૂધ કાઢો એટલે તમે દૂધ લેવા વેચો, રોજ દૂધ દોઈ દોઈ ના પીવો તો એ વ્યક્તિમાં બે વેચો.
અરે મેં એમને કીધું તું કે તો તમારે ભૂલી બે
બોનો બધા સોરા બોનો નહીં, પૈસા ચાલ મળશે એ વાત કરો. બે દાડા તો એક દાડો હોય તો અભી હાલ જ આલી દો, અમે લઈને જ જઈએ. અમે બધા કઈ એમને જવાના નહીં.
બે ત્રણ દાડા પછી કરી આલો, બીજું તો શું કહું.
બે ત્રણ દાડા નહીં ભાઈ, બે જ દાડા.
પૈસા બહુ વધારે કોક વાત એક દાડો રાખા તો બે હતા ત્રણ દાડા ગયા, બહુ બહુ બે દાડા આલીએ તમારે.
ભલે બે દાડા ચેડી અમે આવશું
હા.
હા
અને પૈસા ના મળ્યા તો તઈ ભેહો ભર લઈશું મેટાડોર. શું કીધું?
હા, તો કશું વાંધો નહીં.
હા,
અને બીજું શું કરતો, થોડા નવરા હતા, 50-50 રૂપિયા આલું, આટલું ઘર સાફ કરાવજો.
ઓ તારે આપણે ના શું સમજે?
અમે તો 5-5 હજાર ને 10-10 હજાર લઈએ.
હા તારે હા 50 રૂપિયા.
ઘર સાફ કરે એવા લાગે છે ને કઈ એક મેલે લોબો હોટ થઈ જાય.
લે, આ મારે પૂછી જતી રહે એટલે કીધું આ તો વળી ચોક છોકરો કોમ કરાવો તો સારું. તો આ તો પૂછી આ તો માથા ભરે લાગે લાગે પટકાવે જો વધારાનું બોલ્યો હોય તો. તારી વિજયભાઈને આવા તો નતા ધાર્યા. કીધું તું તો ખરું કે બે દાડા પૈસા બીજા હાલ દે યાર. ગમભાઈ માથા ભરે મોડા મોકલી દીધા વિજયભાઈ. કાલ બાલ ગમે તે કરી સેટિંગ કરી બે બે વીકી મારી પૈસા એને હાલ લેવા પડશે.
હા હા.
મારી વાત વાપર, તું ઉતાવળિયો બહુ થઈ જાય છે. એકદમ સીધું ઝઘડો કરવા નહીં મંડી જવાનું. પેલા પ્રેમથી સમજાવવાનું અને પછી ના મોને જો કાપરા ઉપર લાપો જવર તો પાડી દઈશું, પણ પેલા પેલા આપણે બબાલ નહીં કરવાની.
હા. ભાઈ તો બાકા ચીકી બોલાવી દો ખબર એમ તો ભાઈ
હા ભાઈ, બાકા ઝીકી બોલાવી દેવાની. હું ચીકી ચીકી પાહી
આપણે નવું લાયા પા બાકા ચીકી. આપણે બધા ટ્રેનમાં તાર બધું હીરો વધારે ચાલે બાકા ચીકી.
એવું.
હોવા તમે વાપરી જ નહીં કદી?
અરે મને ખબર ના. જો આ પેલા આ બોલા.
બરાબર એ.
ભાઈ શું જ્યાં
એ ખબર નહીં, હું હાલ જ આવ્યો છું.
સોમાભાઈ?
તમે ભાઈ ખબર નહીં, ચોક બહાર જશે. હું એક ઘર તો લાગે બંધ છે.
બરાબર. હવે પેલા વિજયભાઈએ મોકલ્યા છે, એમના પૈસા કોક લીધા હતા, તમે સમય સાક્ષી છો ને?
આ પૈસા લીધા હતા, ખબર છે. એ મને કહેતા હતા ખરા કે પૈસા એ લોકોને કોઈ વિજયભાઈના લગ્ન આવ્યા હતા ને, તે પૈસા માગતા હતા.
હા હા
એટલે તે કે કોઈક મહિનાનો વાયદો કર્યો હતો.
હા, તે આલી દો હેડો, ચાણ હાલવાના પછી
એ તો પછી કમાભાઈ બહાર ગયા છે.
જ્યાં હોય આવીએ ત્યાં ઘેર જ નહીં હોતા, એવું થોડી ચાલે. મારી વાત સાંભળો, આ ફેર છે ને મળે એટલે કહી દેજો, હજી આવવાનું તરત કહી દેજો કે પેલા બે આયા હતા, મારું નામ દેજો કે દેવા બાપા ને પેલો એમનો ભત્રીજો.
કાલે તમે લઈ લેજો એમના જોડે, પછી અમે તમારે એમના જોડે લઈ લેજો આપણે.
અરે અને પૈસા એમને લીધા છે તો એમને જોવાનું ને, હું તો કહે.
હા, પણ આ ફેર ના અમે વાહન ભર લઈશું કીધું.
હા
શું કીધું?
હા, તો કશો વાંધો નહીં, આવશે એટલે હું કહી દઈશ.
હા હા, સાયકલ બાયકલ ભાગી નાખશું ને કે.
પણ સાયકલ લઉં લેવા તમે પેલે કરો છો, એમને પૈસા લીધા.
હા, તો કહી દેજો. શું કીધું?
સારું.
હા
બાકી આ તો પેલો પૈસા લીધા છે, ડબલેટી મને આલે છે, ઉપરથી મારી સાયકલને ધોકો મેલ્યો. બહુ માથા ભારે માણસો લાગે છે. અને શી ખબર વિજયભાઈએ પૈસા આલ્યા છે, પણ અમને શું લેવા મોકલ્યા છે? અરે કહેવું પડશે એમાં આવે એટલે.
લે જો, અને એરા જો ખબર મોટા વડીલ જેવા છે એટલે લફર બફર ના બોલતો પા.
હા
હું કીધું?
હા
હા, એમને જોડે વ્યવસ્થિત. અરે આ છોકરા, આ બાકા જીકી તો લઈ લે આપણું.
હા.
શું કહેવાય?
અલે ઓન બાકા ચીકી.
ચીકી ચીકી. હા હા, એ પેલું ચીકી ફીકી તને ખબર પડે એ બધી. હમણાં ચોક ચીકી ખાઈ જશે વેચીને.
હા, એ ખરું, હવે રોડ ઉપર ખરું ને મચ્છો ખાઈ જાય.
હા, અંદર જ લઈ લેવાનું.
હા હા, કેવું સરસ ચાલે છે મારું ઉર્વશી સ્ટેટસ. સિમેન્ટ, કપચીના, રેતીના ફેરા બહુ સરસ ચાલે છે. અને દરેકને કહીએ કે બધું અહીંયા સારી રીતના સારા ભાવમાં મળી રહેશે બધું, રેતી, કપચી ને સિમેન્ટ અને ઈંટોની પણ જરૂર પડે તો આપણે ભઠ્ઠાવાળા સર ને એમના જોડે કોન્ટેક્ટ થઈ જાય. ઓ તારી, આ કોણ આવે છે? કોઈક નવું લાગે છે તો પેલા ગોમવાળા હી લાગે, દેવાભાઈ પ્લસ સંજય. હા યાર, એમને કોઈક કપચી રેતી જોતી હે એટલે આયા છે. હા, હેડો.
અહીં ઉભું રાખજો આ રહ્યા. હા છગનભાઈ.
હો.
હા,
એટલે આ છોકરા, પેલો ખાટલો બાટલો લાય ના હતો.
ના ના, અમારે તો ચાલશે, વાઈટ બેહવું છે.
હા, બે કેવું હો, બોલો.
બસ શાંતિ છે. તમારે?
બસ શાંતિ. આ ચાલે છે, આપણે ઉર્વશી સ્ટેટસ કર્યું છે ને, આ સિમેન્ટ, કપચી ને રેતી ને બધું સારું સારું ચાલે છે અને સારા ફેરા જાય છે બધું.
અલ્યા હારું ચાલતું હોય તો અમન હું લ્યા હેરાન કરો તાન પછી
ચમ ભાઈ, તમને શું હેરાન કર્યા મેં?
તાણ નહીં લ્યા.
તાર હું
શું તકલીફ પડી મારા લીધે તમને ભાઈ?
અલ્યા પેલા વિજયભાઈ નહીં,
વિજયભાઈ, હા.
એમના પૈસા કોક તમે કે લઈને બેસી ગયા છો ને હાલવાનું નામ લેતા નહીં.
ઓ તારે વિજયભાઈના પૈસા લીધા છે, અમને શું લેવા દેવા? અલ્યા ભાઈ, હું તો આ થોડી કપચીનું મારે મંગાવતું ને આપણું શું કહેવાય, બમ્ફર, શું કહેવાય,
હમ. હા હા,
ડફર.
ડમ્ફર, એ જે મંગાવતું થોડા ખૂટતા હતા એમના જોડે લીધા હતા મેં.
એવું હોય ને.
હોવ. અને તમને હું તમારા જોડે શું લેવા દેવા છે એમાં?
બમ્ફર ને ડમ્ફર ને બોલતા નહીં આવડતું, હું ધંધા કરો તમે તાન તાણ.
અલ્યા આ તો ઉંમર થઈ હવે તાર.
બાબા ઉર્વશી તે દસ કરીને બે આયા નહીં
હમ.
એટલે સ્ટેટસ તો આપણે છોકરાએ કર્યું છે તાર.
ગાડી નામ તો એવું. હા,
આ તો બધું સંભાળ ઉપર પણ આપણે બધું એ કે ભાઈ બાપા લઈ આપો થોડા તો લઈ આપો પડે ને.
એ બધી કૂટો જવા દે, આમાં પેલા પૈસાનું શું કરવાનું છે કે હેડો પૈસા લેતા આવો ઘરમાં જાઓ.
તો વિજયભાઈ મળી જશે. તમે શું કરવા આયા છો અહીંયા?
અરે પૈસા અમારા છે, શું કેવું છોકરા?
પૈસા અમારા અમે લે.
તારે પૈસા વાળાના પૈસા ના કે મારા છે? એ તો વિજયભાઈ લાવો, હું તો આપી દે ભાઈ.
એ બધું નહીં, તમે પૈસા લાવો, અમે લઈને જ જવાના, અને કે બે દાડા અહીં જ ખાઈને પડ્યા રહીએ.
હા
હા તો કશો વાંધો નહીં, મારે તો આ કપચીના બધી રીતના બધું ભરવાનું થાય તો એમાં ભરજો. અને સારું સારું ફેરા બેરા લાવજો પાહા.
હા હા, ફેરા એ તો મકાન બનાવવાનો, એને કહીશું કે જો ભાઈ ઉર્વશી ટ્રેડર્સ માંથી જ માલ મંગાવવાનો, સિમેન્ટ કપચી રેતી બધું મળે.
હા બરાબર,
પણ આપણા તમે જે આ વિજયભાઈના પૈસા છે એ હાલવાનું કરો ને, બીજી બીજી
હા
પણ ફેરા બેરા અપાવજો હારા,
વાતે ચડાવે છે. પણ ફેરા તો અપાવશું, પણ ફેરા અપાઈએ ભેગા કરીને આવશો.
ભેગા થાય તાર જ પણ.
એમના લગન છે, બે દાડા પૈસા જરૂર છે.
હા એ ખબર છે મને, મારા જોડે વાત થઈ ગઈ છે, એટલે હું એમને તો પહોંચતા કરી દે.
હા,
અને તમ તાર તમે જાઓ તો એમને મારે વાત થઈ ગયેલી છે.
અરે અમારે વાત થઈ છે કે પૈસા હાલતા નહીં, બોનો બનાવો. હા, જો બે દાડા પૈસા નહીં આવે તો આ ટ્રેક્ટર અમે લઈ જઈશું. શું કેવું છોકરા?
હા, ટ્રેક્ટર લેજે.
વાત તારી
હા, શું કીધું? ચલો અત્યારે જઈએ છે.
લાખમાં તો આખું ટ્રેક્ટર ઉઠાવાની વાત કરે છો ને, માથા ભારે મોણા થઈ ગયા અત્યારના. તો કશો વાંધો નહીં, વિજયભાઈને વાત કરું છું. અને એમને ના હોય તો એમને બોલાવી રહીને બધા ભેગા કરું. સારું સારું, કશો વાંધો નહીં. અરે આ વિજયભાઈને થોડો ઠપકો આલો પછી, મારે તો કોઈ ગરા કે કોઈ હતું નહીં, કોઈ મહેમાન આવી ગયું હોય, આ તો ઠીક ઘેર પૈસા લેવા આવી ગયા. તો કશો વાંધો નહીં, વિજયભાઈને બોલાવો ને બધાને બોલાવીને ભલે એમના લગ્ન છે તો એમને મારે પૈસા તો આપી દેવા પડશે અને એમને થોડો ઠપકો આલવો પડશે અને અમને થોડી કોક તો બાકાચીકી બોલાવી પડશે, એવું કોક કરવું પડશે હવે. કશો વાંધો નહીં દેવાભાઈ અને સંજયભાઈ, કોઈ વાંધો નહીં, તમારી વારી લઉં છું, કોઈ વાંધો નહીં. સારું હેડો ને, આપણે ફેરા ફેરા તો અત્યારે સારું ચાલે છે, એટલે પૈસા થઈ ગયા અને આપણે એમના લગ્ન આવે છે તો આપણે પૂરું કરી દેવું છે. સારું હેડો.
મેહુલ, ના તો આપડે મગ બગ થોડા પલારીને બાફા હવે.
હા, જા, હું તો ના બનાવું, મારે હું તું મોદો પડ્યો.
તો હું મોદો પડ્યો એટલે તો કહું બનાવે પણ મગ બાફેલા ચમ.
જા, હું તો નહીં બનાવવાનું. જા, હું તો નહીં બનાવવાનું, તું મોદો પડે, મારે હું એમાં.
પણ થોડા બનાય ને, મારે જાતે થતું હોય હું તને કહેવત જ નહીં.
ના, એ તો હું અહીં ગેસ ના ચૂલો લાવી આલું, તું બનાવી દે.
પણ બન્યા થોડા.
હું અહીં ચૂલો હરગાઈ આલું અને બધું લાવી આલું, તું બનાવી દે જાતે.
તો પણ તું બેહીને હરગાઈને તું બનાવી ના, પણ બેઠો બેઠો ચાપ.
હું નહીં બનાવવાનું.
ચાલ આ ઘેર.
હા.
ચાલ આ હમણાં જ મૂકી દેખો.
ઓહો, હમણાં આયા.
કેવું સારું ને?
હારું હતા તો.
હા, હું બખડા બખડા કરવા બે જણા.
હું એમ કહું કે મગ બાપ પ્યાલ થોડા ખાવા હા, ત્યારે ના પાડે. હા.
તો મોટા ભાઈનો છોકરો છે એટલી તો સેવા કરાય કે નહીં તારા? જાઓ પોતા પડી મળી ભલા ઉઠ. ખબર કશું પડતી નહીં.
બે.
કેવું હકે?
બસ આ તાર તો ઊંઘ્યો હું. હા, બોલો.
દવા બવા ખાવું કે નહીં ખાતો ટાઈમે?
ઓવા ઓવા, આ ગોળીઓ કરી હતી એટલે જ મેં એને કીધું કે થોડા મગ બના તો મગ ખાઈને પછી ગોળીઓ કરું.
બરાબર.
બહેરો ચાર ના પાડે. હા, ના તો કાચીને કહો ને, એ તો નહીં બનાવે મગ, પણ કાચીને કહો તો થોડા ઘણા બનાવે વાફાવાળી.
અરે હું કાચી ગયો કાચી ગયો કરે છે એટલે બુનની એ બુનની ના ભોણીના ઈ જે છે બે ત્રણ દાડો તો નહીં બાંધતા. રાતે હું વાંચતો હતો તો બખડા કરતા હતા એટલે બહાર આવ્યો.
તમારે એટલું બધું ચોક બુડની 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 ભણી હાકુ કાઢો હવા.
એટલે એવું નહીં, એની બુનની ભોણી ને ભોણી હ તો ઈ જે છે બે ત્રણ દાડાથી આ એકલો તો જાતે જાતે જો ને પેલો હારો એટલે વાતો તમે બે બખડા કરતા હતા એટલે પછી બહાર આવ્યો.
હા હા, એવું તે એના હું મગ બાફા ચાનો કાતો હું મારા ગોળીઓ કર્યો તો મગ બાફ મગ બાફ. કાકા, તમે કોક ચિંતામાં એવું લાગે. હા
હા, એટલે બધી કોઈ ચિંતા નહીં.
હા.
પણ આપણે નતા વિજયભાઈના પૈસા આપણે જરૂર હતી, પેલું લગ્ન હતા તારે લીધા હતા.
ઓવા ઓવા.
તો એમને લગ્ન આવ્યા તે પાછા માગતા હતા, તે મેં આપ્યા નતા, તો એમને પછી મોટી મેટર કરી છે, બધા બખા છે.
હા હા હા.
ના લેવા બે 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 કહેતા લઈએ.
લેવા હતા ઘેર?
હોવ.
બરોબર. ચાલે કે નહીં હાલ્યા?
નથી હવે હાલ તો બે દાડો વાયદો કરી ગયા. વિજયભાઈ મોકલાતા ગોમમાં નહીં યાર.
ઓવા ઓવા.
હા, એ રાય.
આપણા એક ઉમરલા કાકાને કંકાજ પેલો છોકરો આવ્યો કોક એમનો, એ રહ્યો જ ને?
હા, એ રાય રાય હા, એ રાય.
બરોબર.
બે દાડા કીધું છે, કીધું હારું હેડો ને તમે.
હા, તો કહેવું તું ને એમને કે બે વેકા એટલે આલીશું અમે.
હા, તો એવું જ કીધું હતું, પણ એ તો માનતા નતા, તો મેં કીધું હારું હેડો ને કરીશું કોક.
હા હા. આમ તો બે હું હોત કહેતા જો મગ મગ બાપતો જાય.
હા, એને તો કહું છું.
હો.